આજે જો બોળ ચોથ છે એટલે આપણે ગાયની પૂજા કરવા જવાની છે અને બધા તૈયાર થઈ અને નીકળી ગયા છે જો ગાય માતાની પૂજા કરવા માટે બાજુમાં.
ફોડી નાખી બીજું.
છોડવા દે તો તો હારી લાઈ લઈ લે તો બધું હરગાવે. વળી ભાગ્ય તો કામ કરવું. હા, એટલે દઈ દો, દઈ દો, દઈ દો, દઈ દો, દઈ દો, દઈ દો. હાલો હાલો, જમણો થાય ને બાકી હાથ.
બાપા, ઈ એક બીક લાગે, હું તો માતાજી થોડું કરે.
ગાયથી બધાને બીકેય લાગે ને ગાયની બધાને પૂજા કરી, આમાં શું કરવું લ્યો.
મમ્મી તો પગ ભાંગે નહીં હો પૂછવામાં. બાકી એકની પાસે બીજાને ખાટલો ઢારવો જોઈએ.
બીતા બીતા પૂજા થાય ને એટલે કંઈક આવું જ થાય. આટા પૂંછડાના ફરવાના હોય અને પૂંછડાના આટા ફેરવી લીધા.
બીતી હતી આને.
આ એક તો નારે મૂક દે, એક રાખ જલ્દી કર.
એમ લીધું મેં એટલે.
હા, લે આ ગમો લે.
ગમે હાલો ને.
હા.
અહીંયા જો બધા બાતતા બાતતા પૂજા કરે લ્યો.
ઓલી કોર ધોયા સાવ ને.
હા, જા.
હવે ઈ કોર સીધી ઊભી હતી.
કિરણ, તું નિકુલ દઈ દેતી ઉતારે ક્યાં.
મને તો બીક લાગે બાપા.
કઈ નથી, હાવ ગોજી છે બિસ્સા.
પૂછડા નાટા ફેરવાના હોય, પૂછડા નાટા ન ફેરવાના હોય. પૂછી ભાઈ, હું તો બહુ મારે એક તો પગ આઈ મોટો નથી રહેતી. નથી હારું.
આમ તો સારું છે, પણ બોલું થઈ ગયું હો, દવા છે.
સેજ ડવો થઈ ગયો.
કે દીનું છે કામ કરે નારે.
આ ક્યાં કાન અડવા દે, શેતેથી કહી દે.
મને તો બધી અડવા દીધું એ નિકુલ.
આની પા હું તો બીવતી ન અડવા દે.
મારો દીકરો મને ટાકો ભરવી.
બાપાનો કાન નથી વેલી. કાન તો છે.
એટલે અમારે તો અડધી મોટર ન થઈ ગઈ. આ મોટર વાળા આનો પગ ભાંગ્યો ને એમાં હું લાસાર થઈ ગયો હાવ.
ઈ બર મોકલે એટલે ત્યાંથી આવે ત્યાં વાર લાગે ને.
હા, એલી અટાણે ફોન કર્યો તો કે કાલ છે એટલે હું તમને ફોન કરી દીધો. ભીખો હવે કેદી ફોન કરી દીધો. તમારે ફૂલ લેન છે?
હા.
અમારે તમે જોવા નહીં ગયા.
આગળ જ આવી હશે.
મમ્મી, છૂટી ગયા બાઈન તો ખરી.
એટલે તે કોઈ છે.
જાહે નહીં ખાવામાં છે ને ક્યાંય છે પાયલે.
પાયલ તો વાંધો નહીં, છૂટી જાય તો કઈ વાંધો નહીં.
કોકથી ચેટું રહેવાય ગયા.
હા હો એમ.
ભરોસો ન કરે.
ઓલી તમારી ગા હતી પરભાબેન પાઠું આવતી હતી, જોયું?
ઈ ઓલી મૂકી નહીં.
હા.
મારે કેટલો
મારે મને મોટું દીધું તે એમ છે કા પૂછડું ધોવાનું પૂછડું નહીં, ઓલું આમ રાખ, ઓલું અંદર રાખ દીધું હોત તો.
આ માટો ફરવાનો.
અમે તો આમ માથે ફેરવી લીધું હતી, ગાય માથે બધું લઈ લેતી એમાં આવી છે.
અમારી એનાડી તો બેઠી ખબર કાઢે.
સરસ હોય ને. હા, મેં વળી હાથ હોય.
હાથ હોય.
હા, તો પાંચ.
ઈ આ વાહેથી પોગ આવે તઈ.
એમ નો કઈ કરે.
આમ વૈડી છે પણ આમ હોજી છે. ઓલી આમ હોજી છે પણ એમ વૈડી છે. હવે એમ દોવાળા આખું એમ દોડી ગઈ.
એની માં સીવી થાય તો હેરાન, એની માં કેવી
હા, વૈડી હતી એના તો.
નહીં, પછી વાયડી થઈ ગઈ ને. પેલા તો આ થોડા વાસળી હતી તે કેવી ડાય હતી.
વાલ તારા આવે.
એમ કે એટલી પ્રકારના તમે ના ઓલા કરો.
હવે જો બપોર થયો ને બધાને ભૂખ લાગી ગઈ અને ફરાળ તૈયાર થઈ ગઈ.
આપણે હિન્દુમાં એવું જ હોય, ખાવા હાટું જ રહેવાનું હોય, રહેવા હાટું રહેતા હોય એવું નથી.
જો બધા વેફરના પડીકા માંડ્યા તોડવા અને હવે જો ફૂલ પેટ ફરાળ કરવાની છે આપણે.
ખાઈ પીને મજા કરવાની, બીજું હું. ચાલો તો મસ્ત મજાની ફરાળ થઈ ગઈ. આપણે બધા હવે ફરાળ કરી લઈએ. આ વેફરોના પડીકાના પડીકા ખુલવા માંડ્યા.
વસ્તુ ખવાતી નથી, દળવું કે ખાંડવાનું પણ આવતું નથી એવો નિયમ લેવાય છે. અને આજે ચોથના દિવસે
દેખી બાકાસ.
બાકસ.
બાકાસ મને મને લીકુલે દીધી હતી છે ને, એટલે આપણે આ બીજો ચૂલો મરંગા પહેલાં તો માનતા, પણ અટાણે તો આરો થાય. આપણે હિભીમાં હતા ને એ મરંગો માંડીને બનાવતા. બાઈને રોટલા બનાવીએ, પછી કઢી બનાવીએ, પછી એમાં માખણ નાખીએ ને પછી એ ઓર મજા આવતી. આ સાટા આવતા હતા, નકર અમે અટાણે અમારી ગાયનો ખીલો છે ના જ અમે બનાવીએ, પણ આ વરસાદ જેવું છે ને એટલે અહીંયા બનાવી નાખીએ. રોટલા સુલાન તાવડી હાલે ને, એમાં આપણે રોટલી કરતા હોય એટલે આમાં હાલે. આ તાવડી થઈ ગઈ મસ્ત સુલાન માપો માપ.
હાલો તો રોટલા કરવા બેસી જાઓ.
હું કરી નાખું, બેસો.
નહીં તો પછી હું વહી જાય તો આવી.
જેને કરવા હોય કરો.
રાખો ગળે રાખો. એમાં લોકમાં પણ અહીંયા ઠાઠિયું લેવા જવું છે. મને મોટું થોડું ખોલો, હાલો. તાપ બરાબર હારો થઈ જાય તો જ મેળ આવે. પાછળ થાવા દે, થાવા દે તાપ.
ચાલો તો રોટલાનો થપ્પો અહીંયા લાગી ગયો છે, તૈયાર થઈ ગયા છે રોટલા. ચાલો તો સરસ મજાના સરસ મજાના રોટલા થઈ ગયા છે તૈયાર અને રોટલાનો થપ્પો મારી દીધો છે. અને હવે આપણે બનાવવાની છે કઢી. તો એ માટે કઢી માટે બધો માલ સામાન અહીંયા તૈયાર રાખી દીધું છે. હવે એક છેલ્લો રોટલો જો પાકી જાય એટલે આપણે ફટાફટ કઢી બનાવીએ અને પછી જમી લઈએ બધાએ.
જો તો ટોપિયું આખું ભરાઈ ગયું છે કઢીનું મસ્ત મજાની. તો આપણે પાકી જાય ને એટલે ફટાફટ બધા જમી લે.
કોણ છે?
હું.
ઈ કઢી ખાવો કઠણ ખાહે ઈ કઢી.